નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિમલ આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ એટલે કે મેથ ટીચર યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જોતા હતા સિલોક્સ, જેનો આજે ત્રીજો પાઠ જોવાના છીએ. તો ચાલો ભણવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે સિલોક્સ. જોઈએ પેલો પ્રશ્ન શું કહે છે કે બધા જ તારા સૂર્ય છે. શું છે? બધા જ તારા સૂર્ય છે. મતલબ કે હું સૂર્યનું સર્કલ મોટું કરું અને અંદર નાખું તારાનું સર્કલ, બરોબર? ત્યાર પછી શું કહે છે? કેટલાક સૂર્ય ગ્રહ છે. કેટલાક આવ્યું, અમુક આવ્યું, એટલે અહીંયા હું આ કરું છું, આ જે થયું એ ગ્રહનું સર્કલ થયું, બરોબર? અને બધા જ ગ્રહ છે એ ઉપગ્રહ છે, બધા જ ગ્રહ ઉપગ્રહ છે. આ જે આવ્યું એ શું છે? ઉપગ્રહ. મતલબ આવું કંઈક થયું. જો આપણે અલગ એને ઓમાં જોતા હોય તો આવું કંઈક થાય. કેવું થાય? પહેલેથી વાંચીએ. શું છે? બધા જ તારા સૂર્ય છે, બધા જ તારા સૂર્ય છે. આ જે છે એ તારાનું સર્કલ કરીએ અને આ જે થયું એ સૂર્યનું સર્કલ થયું, બરોબર? ત્યાર પછી એની પછીનું વિધાન વાંચીએ. કેટલાક સૂર્ય ગ્રહ છે, કેટલાક સૂર્ય ગ્રહ છે, કેટલાક અમુક એવું આવે એટલે આ પ્રકારનો દોરવાનું આપણને ખબર છે, બરોબર? ત્યાર પછી કેટલાક સૂર્ય ગ્રહ છે અને બધા જ ગ્રહ ઉપગ્રહ છે, બધા જ ગ્રહ ઉપગ્રહ છે. આવું કંઈક અહીંયાથી હું આમ દોરું અને આ જે દોર્યું એ શું થયું? ઉપગ્રહ, બરોબર? રેડી. હવે જોઈએ એના તારણો જોઈ, સારાંશ જોઈ, શું લખ્યું છે? તો કેટલાક ઉપગ્રહ તારા છે, કેટલાક ઉપગ્રહ તારા છે, કેટલાક ઉપગ્રહ તારા છે. જો આ બેને અડતું નથી, એટલે પેલું વિધાન કેવું થયું? જો અહીંયા આપણે જોવું હોય તો જોઈ લઈએ. કેટલાક ઉપગ્રહ તારા છે, તારા અને ઉપગ્રહને કંઈ અડતું નથી, એટલે આ પેલું વિધાન કેવું થયું? ખોટું. અને કોઈ તારો ઉપગ્રહ નથી, કોઈ તારો ઉપગ્રહ નથી. જો કોઈ તારો ઉપગ્રહ નથી, એ બેયને અડતું નથી, મતલબ આ કેવું થયું? સાચું થયું. કેટલાક ઉપગ્રહ તારા છે એ ખોટું થયું અને કોઈ તારો ઉપગ્રહ નથી એ કેવું થયું? સાચું થયું. જો અહીંયા જોઈ લઈએ આપણે, પેલું તારણ એવું આપ્યું છે કે કોઈ, પેલું તારણ આપ્યું છે કેટલાક ઉપગ્રહ તારા છે. કેટલાક, કેટલાક શબ્દ આવે એટલે આવો સંબંધ થતો હોય તો સાચું, નહીતર ખોટું, બરોબર? અને પછી બીજું શું આપ્યું છે? તો કે કોઈ તારો ઉપગ્રહ નથી, કોઈ તારો ઉપગ્રહ નથી, નોટ આવ્યું જો, એટલે બે અડતું ન હોવું જોઈએ તો કેવું થાય? સાચું, બરોબર? રેડી. હવે પેલું શું આપ્યું હતું? પેલું તો કેટલાક ઉપગ્રહ તારા છે, કેટલાક ઉપગ્રહ તારા છે. ઉપગ્રહ ક્યાં છે? અહીંયા છે. જો આ જે કલરનું છે એ સર્કલ એવું છે અને તારાનું અહીંયા છે, બે અડતું નથી. એટલે પેલું વિધાન કેવું થયું? ખોટું થયું. ત્યાર પછી બીજું વિધાન જોઈએ. બીજું વિધાન શું છે? કોઈ તારો ઉપગ્રહ નથી, કોઈ તારો ઉપગ્રહ નથી. સરસ. જો તારાનું સર્કલ અહીંયા છે અને ઉપગ્રહનું સર્કલ અહીંયા છે, બે ક્યાંય અડતું નથી, એટલે બીજું કેવું થયું? સાચું. બરોબર. તો આ જે દાખલો છે એમાં જવાબ શું આવશે? તો ફક્ત બે સારાંશ ખરું છે, ફક્ત બે સારાંશ ખરું છે. રેડી? એની પછી આગળ વધી, ત્યાર પછીનું જોઈ, બધી માછલી પક્ષી છે. પેલા આપણે અહીંયા નહીં પણ અહીંયા જ દોરીએ. બધી જ માછલી પક્ષી છે, એટલે આ થયું માછલી અને એની ઉપર મોટું સર્કલ કરવું અને એ થયું પક્ષી. બરોબર. એની પછી જોઈ, બધા જ પક્ષી ઉંદર છે. આની ઉપર પાછું આવી રીતે આમ, હાલો આ થયું ઉંદર. અને એની પછી બધા જ ઉંદર ગાય છે. આ ઓલા જલેબી જેવો દાખલો લાગે છે, આપણે એક આગળના પાર્ટમાં જોયો તો બધા જ ઉંદર ગાય છે. બરાબર, બધા જ ઉંદર ગાય છે. ફરી એકવાર આપણે વાત કરી દઈએ તો મોટામાંથી નાનામાં જતા હોય તો સમ સાચું, ઓલ ખોટું. બરોબર. અને નાનામાંથી ક્યાં લખું? અહીંયાથી લખું છું. નાનામાંથી મોટામાં જતા હોય તો સમ ખોટું, ઓલ સાચું. રેડી? બરોબર. હવે જોઈ પેલું સારાંશ, બધા જ પક્ષી ગાય છે. બધા જ પક્ષી, પક્ષી એટલે નાનું થાય ગાય કરતા. બધા જ પક્ષી ગાય છે. જો આપણે નાનામાંથી મોટું જઈએ છીએ અને બધા શબ્દ આવ્યો એટલે ઓલ કહેવાય, મતલબ પેલું કેવું થયું? સાચું. જો અહીંયા લખ્યું છે નાનામાંથી મોટામાં જઈને ઓલ શબ્દ દેખાય એટલે સાચું. બધા જ ઉંદર માછલી છે, બધા જ ઉંદર માછલી છે. જો ઉંદર છે, ઉંદર એ મોટું છે, માછલી નાનું છે. આપણે મોટામાંથી નાનામાં આવીએ છીએ. ક્યાંથી? મોટામાંથી નાનામાં. અને ઓલ શબ્દ દેખાય એટલે કેવું? ખોટું. જો અહીંયા લખ્યું છે મોટામાંથી નાનામાં આવીએ અને ઓલ આવે એટલે ખોટું. તો અહીંયા પણ ફક્ત પેલું સારાંશ છે એ સાચું થશે. That means આપણો જવાબ છે એ પેલો એ આવશે. બરોબર? રેડી? એની પછી આગળ વધી, ત્યાર પછીનો દાખલો જોઈએ. બધી જ દિવાલ બારી છે. આ મેં નાનકડું સર્કલ કર્યું એ બારીનું કર્યું, સોરી, અહીંયા આ છે એ દિવાલનું સર્કલ થાય નાનકડું, અને બધી જ દિવાલ બારી છે જો, અને બારી મોટું સર્કલ થાય. બરોબર. એની પછી જોઈ બધી જ બારી બારણા છે. વળી પાછું આ બધી જ બારી બારણા છે, અને એની પછી બધા જ બારણા છત છે. પાછું સેમ દાખલો આગળ હતો એવો જ લાગે છે મને. અહીંયા બધા જ બારણા છત છે. જલેબી જેવો દાખલો આવ્યો છે, બરોબર? જોઈ કેટલાક બારણા દિવાલ છે. પેલા પાછું એકવાર અહીંયા લખી દઉં હું, મોટામાંથી નાનામાં તો સમ સાચું, ઓલ ખોટું. નાનામાંથી મોટામાં તો સમ ખોટું, ઓલ સાચું, બરોબર? હવે જોઈ પેલું કેટલાક બારણા દિવાલ છે. બારણા એટલે અહીંયા છે, બારણા અહીંયા છે અને દિવાલ અહીંયા છે. જો બારણા મોટા છે, દિવાલ નાનું છે, મોટામાંથી નાનામાં જઈને સમ આવે તો સાચું, મોટામાંથી નાનામાં સમ આવે તો સાચું. મતલબ પેલો કેવો થયો? સાચો થયો. અહીંયા આપણો પેલું જે છે એ કેવું થયું? સાચું. પછી કોઈ છત બારી નથી. જો નોટ આવ્યું, નોટ, કોઈ છત બારી નથી, આ તો સીધું જ ખોટું થયું. મતલબ અહીંયા આપણો કેવો જવાબ આવ્યો? ફક્ત પેલું સારાંશ સાચું છે. Ready, complete. એની પછી જો સ્પેશિયલ તમારા માટે એવા જ દાખલાઓ લઈને આવ્યા છે કે જે તમને મજા આવે, બરોબર? પછી કેટલાક સફરજન દ્રાક્ષ છે, આપણે કલર બદલાવી નાખીએ. કેટલાક સફરજન દ્રાક્ષ છે, આ છે એ દ્રાક્ષ છે અને આ છે એ સફરજન છે. એની પછી જોઈ કેટલીક દ્રાક્ષ કેરી છે, કેટલીક દ્રાક્ષ કેરી છે, આ સર્કલ કેરીનું થઈ ગયું. અને ત્યાર પછી કોઈ કેરી જામફળ નથી, કોઈ કેરી જામફળ નથી, અહીંયા લખીએ જામફળ, બરોબર? હવે જોઈ કોઈ જામફળ સફરજન છે, કોઈ જામફળ સફર સફરજન છે. જુઓ તો અહીંયા બેમાં કાંઈ લાગે છે નહીં, તો કોઈ કે કેટલાક, કેટલાક જામફળ સફરજન છે, જો નથી, બે જામતું નથી, બે અડતું નથી. પછી કોઈ જામફળ સફરજન નથી, કોઈ જામફળ સફરજન નથી, તો આ સાચું થયું, નથી, જો ખરેખર નથી. તો અહીંયા કોણ થશે? સારાંશ બીજો કેવું થશે? ખરું, બરોબર? અહીંયા કેવું થશે? સારાંશ બીજું ખરું થશે. ત્યાર પછી આગળ જોઈએ. હવે એની પછી બધા મરચા લાલ છે. અહીંયા હું લખી નાખું મરચા, આ મરચાનું સર્કલ થયું અને એ બધા જ કેવા છે? લાલ છે, તો અહીંયા થયું લાલનું સર્કલ. ત્યાર પછી બધા લસણ ડુંગળી છે, બરોબર? બધા જ લસણ ડુંગળી છે. અહીંયા આ થયું લસણ અને આ થયું ડુંગળી.
અને એની પછી બધી જ ડુંગળી બટેટા છે, બધી જ ડુંગળી બટેટા છે, અહીંયા થયું બટેટા. અને ત્યાર પછી કોઈ બટેટા આદુ નથી, કોઈ બટેટા આદુ નથી. મતલબ આવા ત્રણ અલગ અલગ સર્કલ થાય છે. હવે જોઈ કોઈ ડુંગળી આદુ નથી. જો આ સારાંશ જોઈએ છે, કોઈ ડુંગળી ડુંગળી આદુ નથી તો સાચું છે. નથી શબ્દ આવે એટલે બે સર્કલ અલગ અલગ થવા જોઈએ. જો અહીંયા ડુંગળીવાળું અહીંયા છે અને આદુવાળું અહીંયા છે, બે ક્યાંય અડતું નથી. That means પેલું કેવું થયું? સાચું થયું, બરોબર. એની પછી બીજું જોઈ, બધા જ લસણ બટેટા છે, બધા જ લસણ. જો અહીંયા નાનું મોટું આવ્યું, બધા જ લસણ, લસણ એટલે નાનું છે અને બટેટા એટલે મોટું છે. યાદ કરજો, અહીંયા ઓલ તો સાચું, સમ તો કેવું? ખોટું. આવું આપણે અગાઉ આ વિડીયોમાં જોયું. તો આ બીજું કેવું થયું? બીજું પણ કેવું થયું? સાચું થયું. બધા જ લસણ બટેટા છે, બધા જ લસણ બટેટા છે. અહીંયા બંને સારાંશ જે કાંઈ છે એ કેવા છે? બંને કન્ક્લુઝન ખરા છે. મતલબ આપણો જવાબ શું આવશે? ડી. રેડી? એની પછી જોઈ, ત્યાર પછી બધા જ તારા માછલી છે. હું અહીંયા લખું છું કે બધા જ તારા, આ તારાનું સર્કલ થયું અને અહીંયા થયું માછલી. ત્યાર પછી કેટલીક માછલી ચંદ્ર છે, કેટલીક આવે, સમ આવે, તો અહીંયા આપણે આ ટાઈપનું કંઈક દોરતા હતા. હાલો, આ ચંદ્ર છે, કેટલીક માછલી, અને બધા જ ચંદ્ર પક્ષી છે. બધા જ ચંદ્ર, બધા શબ્દ આવે એટલે માથે ફેરવી દેવાનું આખે આખું, બરોબર. બધા જ ચંદ્ર પક્ષી છે. હવે હવે કન્ક્લુઝન જોઈએ. એના કન્ક્લુઝન માટે હું પેનનો કલર ફેરવી નાખું છું. કેટલાક પક્ષી માછલી છે, કેટલાક પક્ષી, જો પક્ષીનું સર્કલ અહીંયા છે, માછલીનું સર્કલ અહીંયા છે અને બેયની વચ્ચે આવું કંઈક થાય છે. મતલબ પેલું કેવું થયું? સાચું થયું, બરોબર. જો આવું થતું હોય તો એને સમ કહેવાય. સમ અહીંયા કેટલાક વાળું થાય છે. પછી કેટલાક તારા ચંદ્ર છે. જો ચંદ્ર અહીંયા છે, તારા અહીંયા છે, પણ એ બેયનું સર્કલ આવું કંઈક થાય છે, આવું બે વચ્ચે થાય છે. મતલબ આ બે અડતું નથી. તો અહીંયા નથી શબ્દ આવે ને તો એ સાચું થાત, પણ અહીંયા કેવું થયું? કેટલાક લખ્યું છે, મતલબ એ કેવું થયું? ખોટું, બરોબર. તો અહીંયા જવાબ આવશે ફક્ત પેલું સારાંશ ખરું. That means પેલો જે જવાબ છે એ કેવો થશે? એ વિકલ્પ છે એ કેવો થશે? સાચો. એની પછી જોઈ, ત્યાર પછી બધા વૃક્ષો બગીચા છે. અહીંયા હું લખું વૃક્ષો અને આ જે કર્યું એ બગીચા.
ત્યાર પછી બધા બગીચા પથ્થર છે. હાલો આવી રીતે આમ સર્કલ કરીએ, અહીંયા થયો પથ્થર અને પછી બધા જ પથ્થર દિવાલ છે, બધા જ પથ્થર દિવાલ છે. પાછો જલેબી આવ્યો, જો કેવો છે જલેબી ને ટીકી ને એવો કંઈક દાખલો આપણે પેલા કે બીજા પાઠમાં ક્યાંક જોયો છે, એ પ્રકારનો દાખલો થયો. જોઈએ હવે એનું જે કન્ક્લુઝન છે એ જોઈએ. જો શું લખ્યું છે, બધી જ દિવાલ, પેલા એકવાર ઓલું લખી નાખીએ, મોટામાંથી નાનું તો સમ સાચું, ઓલ ખોટું. બીજું જોઈ, નાનામાંથી મોટું તો સમ ખોટું, ઓલ સાચું. બરાબર. હાલો પેલું બધી જ દિવાલ બગીચા છે. દિવાલ કેવું છે? દિવાલ મોટું છે અને બગીચા નાનું છે. મોટામાંથી નાનું આવીએ છીએ અને બધું છે, બધું એટલે ઓલ, ઓલ એટલે કેવું? તો આ વિધાન થયું ખોટું. અને બધા જ બગીચા દિવાલ છે, જો બધા જ બગીચા દિવાલ છે તો એ વિધાન કેવું થાય? સાચું. That means અહીંયા વિકલ્પ બી છે એ કેવો થશે આપણો? ખરો. બરાબર. અહીંયા જોયું, જો બધા જ બગીચા દિવાલ છે, બગીચા નાનું છે, દિવાલ મોટું છે, નાનામાંથી મોટામાં જતા હોય તો ઓલ આવે એટલે એ જવાબ છે એ સાચો ગણવો, એવું આપણે કહેતા હતા. ત્યાર પછી બધા જ કોમ્પ્યુટર રેડિયો છે. અહીંયા હું આ જે છે એ કોમ્પ્યુટર કર્યું અને એની ઉપર જે સર્કલ કર્યો એ રેડિયો છે. ત્યાર પછી બધા રેડિયો ટીવી છે, બધા જ રેડિયો ટીવી છે. હાલો આ બધા રેડિયો ટીવી છે. અને એની પછી કેટલીક ટીવી ઘડિયાળ છે, કેટલીક ટીવી ઘડિયાળ છે. ઘડિયાળને આપણે બધું ઇંગ્લિશમાં લખ્યું છે તો અહીંયા વોચ લખી નાખીએ છીએ. બરોબર. વોચ એટલે ઘડિયાળ ભાઈ કરીએ નહીં, ઘડિયાળ ક્લોક કરીએ. હાલો ને, તમારે જેવું કોણ થાય? અહીંયા લખીએ ક્લોક. ચાલો રેડી. હવે જોઈ પેલા બધા જ વિધાન જોઈ લઈ. કેટલીક ઘડિયાળ કોમ્પ્યુટર છે, કેટલીક ઘડિયાળ કોમ્પ્યુટર છે. ઘડિયાળનું સર્કલ અહીંયા છે, કોમ્પ્યુટરનું સર્કલ અહીંયા છે, બે ક્યાંય અડતું નથી, એટલે આ પેલું વિધાન થયું ખોટું. પછી કેટલીક ટીવી કોમ્પ્યુટર છે, કેટલીક ટીવી, જો ટીવી છે એ મોટું છે અને કોમ્પ્યુટર છે એ નાનું છે, મોટામાંથી નાનામાં જતા હોય તો સમ સાચું, ઓલ ખોટું. જો અહીંયા કેવું છે, સમ વાળું થાય છે, કેટલીક શબ્દ આવ્યો, that means આ સાચું છે. અહીંયા ફક્ત સારાંશ બે કેવું થયું? ખરું. બરોબર. એની પછી આગળ જોઈ, બધા જ સફરજન ફળ છે. આ જે સર્કલ ફળનું કર્યું એની અંદર મૂક્યું મેં સફરજન.
સફરજન, બરોબર. પછી બધા જ ફળ મીઠા છે. હાલો, આ બધાય ફળ કેવા છે? મીઠા છે. અમુક મીઠા વગરના હોય પણ અહીંયા મીઠા છે. પછી બધા જ મીઠા રસવાળા છે. બધા જ મીઠા રસવાળા છે. હાલો, અહીંયા થયું રસવાળા, બરોબર. રસવાળા અને રામવાળા બેમાં ફેર છે. રામવાળા બાપુ તો ભાઈ કાંઈ ઘટે નહીં. હાલો જોઈએ અહીંયા શું કે છે. કોઈ ફળ રસવાળું નથી. કોઈ ફળ રસવાળું નથી, વાત ખોટી. હાલો પછી જોઈ, બધા જ મીઠા સફરજન છે. બધા જ મીઠા, મીઠા એટલે મોટું, સફરજન એટલે નાનું. મોટામાંથી નાનામાં જતા હોય તો સમ સાચું, ઓલ ખોટું. અહીંયા ઓલ છે એટલે આ પણ કેવું થયું? ખોટું. તો અહીંયા બે સારાંશ કેવા થયા? ખોટા. That means અહીંયા આપણો જવાબ આવશે ઈ. શું આવશે? ઈ. એની પછી આગળ વધી, ત્યાર પછી જોઈએ, બધી જ પેન રોડ છે. બધી જ પેન રોડ છે. અહીંયા લખીએ રોડ. થોડુંક આપણે દોરવામાં લોચો કરી નાખ્યો. બધી જ પેન અને આ થયું રોડ. પછી શું છે? બધા જ રોડ એટલે રસ્તા જ ગણવાના છો ભાઈ. અહીંયા રસ્તા જ છે. આ રોડ એટલે રસ્તા છે, બરાબર. બધા જ રસ્તા ઘર છે. શું છે? ઘર છે. બધા જ રસ્તા ઘર છે. ચાલો જોઈએ શું કે છે. બધા ઘરો પેન છે. બધા જ ઘરો પેન છે. આપણે ઉપરથી નીચે આવીએ છીએ તો ઓલ આવે તો કેવું કરવાનું હતું? ખોટું. એટલે આ કેવું થયું? ખોટું. અને કેટલાક ઘરો પેન છે તો એ થઈ શકે. કેટલાક ઘરો પેન છે એ થઈ શકે. That means અહીંયા કેવું થયું? વિધાન બે ખરું થયું. એની પછી જોઈએ, ત્યાર પછી જોઈએ, બધા રસ્તા પાણીના છે. બધા જ રસ્તા છે એ પાણીના છે. જો અહીંયા લખીએ આપણે રસ્તા અને આ થયું એ પાણી. ત્યાર પછી કેટલાક પાણી બોટ છે. અહીંયા આ થયું બોટ. તારણો જોઈએ, કેટલીક બોટ રોડ છે. રોડ એટલે રસ્તા. ઓ ભાઈ, અહીંયા રસ્તા ગણવાના છે. અગાઉ તમને થોડુંક ઇંગ્લિશમાં મને એવું લાગ્યું હતું તકલીફ થઈ એટલે આને ગુજરાતીમાં કર્યું. હવે આપણે ગુજરાતી કરવા માટે ટ્રાન્સલેટનો ઉપયોગ કર્યો હોય એટલે ટ્રાન્સલેટ ક્યાંક રોડનું રસ્તા રહેવા દે, રસ્તાનું રોડ કરે ને એવું કરે, પણ આપણે સમજી જશું કારણ કે આપણે સમજુ છીએ, બરોબર. કેટલાક બોટ, કેટલાક બોટ રસ્તા છે. જો કેટલાક શબ્દ આવે તો આવો સંબંધ થવો જોઈએ તો સાચું, નહીંતર ખોટું. પણ અહીંયા થાય છે આવો, તો આ કેવું થયું? પહેલું વિધાન ખોટું. પછી બધા જ પાણી બોટ છે. બધા જ પાણી, જો બધા નથી, અહીંયા કેટલાક છે, તો આ પણ કેવું થયું? ખોટું. તો that means અહીંયા જવાબ આવશે બે સારાંશ કેવા છે? ખોટા છે. ઈ જવાબ આવશે, આ નહીં. કયો જવાબ આવશે? ઈ. બરોબર, રેડી. બસ મિત્રો, બસ મિત્રો, આજ માટે એટલું જ રાખીએ. મળીએ પાછા નવા દિવસે નવા જ કંઈક ગણિત સાથે, નવા જ કંઈક રિઝનિંગ સાથે. ત્યાં સુધી હસતા રહ્યો, દાખલાઓ ગણતા રહ્યો, અમને યાદ કરતા રહ્યો. જય હિન્દ, જય ભારત. Thank.